મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન હેઠળ સેવા સેતુ કેમ્પ યોજવામાં આવ્યું છે, જેમાં ખાસ આરોગ્ય કેમ્પ છે, જેમાં નવ જેટલા અલગ અલગ સ્પેશિયલિસ્ટો ત્યાં સેવા આપશે. ઓપ્થોમોલોજિસ્ટ હોય એટલે આંખના ડૉક્ટર, કાનના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સ્ત્રી રોગ વિશેષજ્ઞ વગેરે ડૉક્ટરોની સેવા ઉપલબ્ધ હશે. એ સિવાય વયોશ્રી સ્કીમનું શ્રી ગણેશ Rajkot જિલ્લામાં આ કેમ્પથી થઈ રહ્યું છે, જે અંતર્ગત ત્રેપન જેટલા જે વડીલો છે એમને એમની જરૂરિયાતના સાધનો કુલ અઢી લાખની કિંમતના આપવામાં આવશે. સાથોસાથ અગાઉ આ વિસ્તારમાં જે દિવ્યાંગોના કેમ્પો થયેલા હતા એના પણ સાધનો જે છે આવી ચૂકેલા છે અને ચોસઠ લાખની કિંમતના લગભગ પાંચસોથી વધારે દિવ્યાંગજનોને સાધનો તે દિવસે આપવાના છે. આ સાથે આપના મારફતે હું આ જિલ્લા પંચાયત સીટના જે તમામ ગામો છે, ખાસ કરીને મેવાસા, કેરાળી, લુણાગરા, લુણાગરી, સરદારપુરા, મંડલિકપુર વગેરેને અનુરોધ કરું છું કે મોટી સંખ્યામાં જોડાઈ સરકારની પચાસ જેટલી સેવાઓનો લાભ એક જ છતના નીચે લે.